હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ મહેસૂલી તલાટી વર્ગ 3ની જે પ્રિલિમ પરીક્ષા છે એના અભ્યાસક્રમ અંગે. આની પરીક્ષા જલ્દી જ લેવાની છે, તો એના પહેલાં આપણે એક શોર્ટમાં એનો સિલેબસ જોઈ લઈએ. ટોટલ 200 માર્ક્સનું તમારું પ્રિલિમનું પેપર આવશે. એમાં સૌથી પહેલાં 20 માર્ક્સનું આવશે ગુજરાતી. ગુજરાતીમાં અહીંયા 10 ટોપિક જે આપેલા છે, આ 10 ટોપિકમાંથી બે બે પ્રશ્નો અંદાજિત આવશે, એટલે કે ટોટલ 20 માર્ક્સ માટે તમને 20 પ્રશ્નો મળશે. અને આ 10 ટોપિક જે છે, રૂઢિપ્રયોગ, કહેવતનો અર્થ, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો અને સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો. તો આમાંથી ટોટલ 20 ક્વેશ્ચન આવશે અને 20 ગુણનો ટોપિક હશે આ રહ્યો. બીજો છે ઇંગ્લિશ. ઇંગ્લિશ પણ 20 માર્ક્સનું આવશે. ઇંગ્લિશ જે છે આ ઇંગ્લિશ લેંગ્વેજમાં જ આવશે. બાકીના બધા ટોપિક જેટલા છે એ બધા ગુજરાતી લેંગ્વેજમાં ગુજરાતીના પ્રશ્નો આવશે. ઇંગ્લિશમાં આપણને ટોટલ 13 સબ ટોપિક આપેલા છે, તો આ 13 સબ ટોપિકમાંથી ટોટલ 20 પ્રશ્નો આવશે અને 20 માર્ક્સના હશે. આને તમે સ્ક્રીનશોટ પાડીને તમારી જોડે રાખી લેજો અને જો આની પીડીએફ જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એમાંથી તમને આખી આ પીડીએફ મળી જશે. ત્રીજો ટોપિક છે રાજવ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર. આ ટોટલ 30 માર્ક્સનું આવશે તમારે. આમાં પણ બીજા સબ ટોપિક આપેલા છે, એટલે કે રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ. આના માટે જે ટોટલ 9 ટોપિક આપેલા છે એમાંથી આવશે રાજવ્યવસ્થા અને જાહેર વહીવટના પ્રશ્નો. અહીંયા તમે આ 9 ટોપિક જોઈ શકો છો. બીજું છે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રમાં જે આમાંથી 5 ટોપિક આપેલા છે એમાંથી આવશે. તો આ 5 ટોપિકમાંથી અર્થશાસ્ત્રના પ્રશ્નો આવશે અને આ બે ભેગા કરીને કુલ 30 પ્રશ્નો તમારે પૂછાશે અને 30 માર્ક્સનો ટોપિક રહેશે. ચોથું છે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો. આ ટોપિક જે છે એમાંથી 30 પ્રશ્નો આવશે અને ટોટલ 30 માર્ક્સનો ટોપિક છે તમારો, જેમાંથી ઇતિહાસમાં 9 ટોપિક જે આપેલા છે એમાંથી પ્રશ્નો પૂછાશે, જેમ કે સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, ગુજરાતના રાજવંશો, સ્વાતંત્ર્ય સંગ્રામ. આ જે 9 ટોપિક આપેલા છે એમાંથી ટોટલ તમારો ઇતિહાસ પૂછાશે. બીજો વિષય છે ભૂગોળ. તો જે ભૂગોળ છે એમાં આ 3 ટોપિક આપેલા છે, તો આ 3 ટોપિકમાંથી ભૂગોળના પ્રશ્નો આવશે. આ તમે શાંતિથી વાંચી લેજો, હું વાંચવા જઈશ તો વિડીયો લાંબો થઈ જશે એટલે.
અને એના સિવાય છે સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો જે છે એમાં 5 ટોપિક આપેલા છે, આમાંથી પ્રશ્નો પૂછાશે અને આ ત્રણેય ટોપિકના ભેગા થઈને ટોટલ 30 પ્રશ્નો તમારે આવશે. પર્યાવરણ વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આ જે પાંચમો ટોપિક છે એમાંથી પણ ટોટલ 30 પ્રશ્નો આવશે અને આ ટોપિક 30 માર્ક્સનો છે. એમાં પર્યાવરણમાંથી આ જે 5 ટોપિક આપેલા છે એમાંથી પ્રશ્નો આવશે. બીજું છે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એમાં આ જે 5 ટોપિક આપેલા છે એમાંથી આવશે. આ પર્યાવરણ વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું જ્યારે તમે વાંચતા હોય ત્યારે એક બાબત ખાસ ધ્યાન રાખવાની કે આના રિલેટેડ જે કરંટમાં ચાલતું હોય એ ખાસ વાંચી લેવાનું, કેમ કે કરંટમાં ચાલતું હોય એ આમાં વધારે પૂછાશે, તો એટલું ધ્યાન રાખીને આગળની મહેનત કરજો. છઠ્ઠું છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ, એટલે કે કરંટમાં એવું કંઈ થયું હોય, પાસ્ટમાં એવું કંઈ થયું હોય, તો એ જે ઘટનાઓ છે એ 30 માર્ક્સની આવશે. સાતમો ટોપિક છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. આ ટોટલ 40 માર્ક્સનો આવશે, એટલે કે 40 પ્રશ્નો આવશે તમારે, એના 40 ગુણ હશે. એમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, લોહીના સંબંધ, ઘડિયાળ, કેલેન્ડર. આના ઉપરાંત જે આ ટોટલ 16 ટોપિક આપેલા છે, જેમ કે સંસ્થા વ્યવસ્થા, માહિતીનું અર્થઘટન, સંભાવના, મધ્યક મધ્યસ્થ, બહુલક, ઘાત ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ટકાવારી, નફો નુકસાન, ચક્રવૃદ્ધિ વ્યાજ, ભાગીદારી, સમય, કાર્ય, ઝડપ, કાર્ય અને મહેનતાણું, ભૂમિતિ, સિમ્પ્લિફિકેશન અને બીજગણિત, અંકગણિત અને ગાણિતીય ગતિશીલતા, ગુણોત્તર અને પ્રમાણ. તો આમાંથી ટોટલ તમારે 40 પ્રશ્નો આવશે અને 40 માર્ક્સનો ટોપિક રહેશે. આમ કુલ કરીને ટોટલ 200 માર્ક્સનું તમારું પેપર આવશે. આપણે વાત કરીએ તે પ્રમાણે ક્રમ નંબર 2 એટલે કે જે ઇંગ્લિશનો ટોપિક હતો એ ફક્ત અંગ્રેજી ભાષામાં રહેશે, બાકીના બધા ટોપિક એ ગુજરાતી ભાષામાં તમારે પ્રશ્નો આવશે અને તમારે એના જવાબ આપવાના રહેશે. જો રેવન્યુ તલાટીની પરીક્ષા અથવા અન્ય કોઈ પરીક્ષાની વિશે કોઈ માહિતી જોઈતી હોય, કોઈ પરીક્ષાનો સિલેબસ જોઈતો હોય તો આપણે નીચે કોમેન્ટ કરજો. આપણે એ વસ્તુ તમને ઝડપથી જલ્દી યુટ્યુબ પર પ્રોવાઈડ કરવાની પ્રયત્ન કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.